મૈદરપુરામાં રિક્ષા ચાલકની કરાયેલી હત્યાનો ભેદ મૈદરપુરા પોલીસે ગણતરીના કલાપોમાં ઉકેલી કાઢ્યો હતો અને પત્ની એ જ પ્રેમી સાથે મળી પતિની હત્યા કરી હોવાનું સામે આવ્યું છે સુરતમાં હત્યા સહિતની ઘટનાઓ રોજે રોજ વધી રહી છે ત્યારે મૈદરપુરા પોલીસ મથક વિસ્તારમાં રેલવે સ્ટેશન પાસે રિક્ષા ચાલકની માથામાં કુહાળીના ઘા મારી કરાયેલી હત્યાનો ભેદ મૈદરપુરા પોલીસે ઉકેલી કાઢ્યો હતો મૃતક શેરુ યાદવની એ જ પ્રેમી સાથે મળી પતિની હત્યા કરી હતી પ્રેમમાં આડખીલી રૂપ બનતા

જે ભરથાણા સુરતનો રહેવાસી છે અને એની ઉંમર સાડત્રીસ વર્ષ હતી પોલીસે મેજરપુરા પોલીસની ડિસ્ટર્બ ટીમે ગણતરીને કલાકોમાં મરણ અને હત્યાની અંદર સામેલ બે વ્યક્તિઓની ધરપકડ કરેલી છે આની અંદર જે મરણ જનાર વ્યક્તિ છે તેની વાઈફ દ્વારા અને એ વાઈફનો એક ઈસમ જોડે અફેર ચાલતું હોવાના લીધે બંને ભેગા થઈને આ ઈસમનો ઈસમની હત્યા કરેલી હતી બનાવનું મેઇન કારણ એટલું હતું જે પ્રાથમિક પૂછપરછમાં ધ્યાને આવ્યું હતું કે આ મરણ જનાની વાઈફ અને જે ઈસમ છે એ બંને વચ્ચે છ એક મહિનાથી અફેર ચાલતું હતું જેની જાણકારી આ મરણજનાને ખબર પડી ખબર પડેલી હોવાથી પતિ પત્ની વચ્ચે ઝઘડો ચાલતો હતો જેથી તેની પત્નીએ તેના પ્રેમી સાથે મળીને આનું મર્ડર કરેલું હતું આભાર